અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ, બે હજાર છવ્વીસ સુધી ગુરુ પાછળની દિશામાં ગતિ કરશે. કર્ક રાશિ માટે દસ મોટી આગાહીઓ. મિત્રો, ક્યારેક જીવન એક અધૂરી કવિતા બની જાય છે. દરેક પંક્તિમાં પ્રશ્નો હોય છે, પરંતુ જવાબો ક્યાંક ખોવાઈ જાય છે. મિત્રો, આપણે આપણા સપનાઓને આકાર આપવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીએ છીએ, પરંતુ હંમેશા કંઈક અધૂરું રહે છે. એવું લાગે છે કે ભાગ્યએ આપણને રાહ જોવાનું શીખવવા માટે બનાવ્યું છે. દરરોજ આપણે આશાના કિરણ સાથે જાગીએ છીએ અને રાત પડતા સુધીમાં તે જ કિરણો પ્રશ્નોમાં ફેરવાઈ જાય છે. આ એક શબ્દ આપણા મનમાં વારંવાર ગુંજતો રહે છે: આપણે આપણી મહેનતના લક્ષ્ય સુધી ક્યારે પહોંચીશું? ભાગ્ય ક્યારે સ્મિત કરશે? આ ધુમ્મસ ક્યારે દૂર થશે? પરંતુ મિત્રો, ભૂલશો નહીં કે વિલંબ એ તૈયારી છે. ભગવાન તમને રોકી રહ્યા નથી, તે તમને આકાર આપી રહ્યા છે. તે તમને તે ઊંચાઈ માટે મજબૂત બનાવી રહ્યા છે જ્યાં ફક્ત નસીબ જ નહીં, પણ આત્મવિશ્વાસ પણ મહત્વપૂર્ણ છે. જ્યારે જીવન સ્થિર થતું લાગે છે, ત્યારે સમજો કે તે કોઈ અવરોધ નથી. તે એક પરિવર્તનની નિશાની છે જે તમારી અંદર પહેલેથી જ શરૂ થઈ ગયું છે. દરેક પીડા તમને કંઈક નવું શીખવી રહી છે. દરેક આંસુ તમને અંદરથી શુદ્ધ કરી રહ્યું છે. જે લોકો તમને સમજી શકતા નથી તેઓ તમારી ઊંડાઈ માપી શકતા નથી, તેથી તેમના વિશે ફરિયાદ ન કરો, કારણ કે સાચા યોદ્ધાઓ તાળીઓના ગડગડાટથી નહીં પણ તેમના વિશ્વાસથી આગળ વધે છે. મિત્રો, ક્યારેક પડવું જરૂરી છે, કારણ કે પડવાથી જ આપણને ઉપર જવાની શક્તિ મળે છે. અને યાદ રાખો, આજે ખાલી લાગેલા રસ્તાઓ કાલે તમારા પગના નિશાન બનશે. તેથી રોકાઓ નહીં, તૂટી ન જાઓ, ફક્ત આગળ વધતા રહો, કારણ કે દરેક છેડો એક નવી શરૂઆતનો સંકેત આપે છે. સ્મિત કરો, કારણ કે તમારી વાર્તા હજુ આવવાની બાકી છે. ભગવાને તમને ફક્ત જીવવા માટે જ નહીં, પરંતુ તમારા પ્રકાશથી બીજાઓના માર્ગને પ્રકાશિત કરવા માટે પણ આ દુનિયામાં મોકલ્યા છે. હા મિત્રો, અમે વિગતવાર વિશ્લેષણ કરીશું. અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ, બે હજાર છવ્વીસ સુધીનો આ સમયગાળો એ સમય છે જ્યારે ભગવાનના આશીર્વાદ સીધા તમારા પર વરસશે. આ તે ચાવી છે જે તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલશે. તો તમારી બધી ચિંતાઓને બાજુ પર રાખો અને આ વિશ્લેષણને સંપૂર્ણ ધ્યાન અને ભક્તિ સાથે સાંભળો, કારણ કે આ તમારા આવતીકાલની વાર્તા છે.
મારા પ્રિય કર્ક રાશિના લોકો, થોડા મહિનાના આ સમયગાળાને સમજવા માટે આપણે પહેલા સ્વર્ગમાં થનારી દૈવી ઘટનાને સમજવી જોઈએ. જેમ મેં કહ્યું હતું, રાહુ તમારા જીવનમાં પડકારો રજૂ કરી રહ્યો છે. બંને ગ્રહો કર્મ અને કસોટીના ગ્રહો છે. પરંતુ હવે આ રમતમાં આશીર્વાદ અને ભાગ્યનો સૌથી મોટો ગ્રહ ગુરુ અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ દરમિયાન તેની ઉચ્ચ રાશિ કર્ક રાશિમાં વક્રી થશે. તેનો અર્થ એ કે તે તેની ધરી પર ઉલટા ફરવાનું શરૂ કરશે. આ રાત્રે દસ વાગીને અગિયાર મિનિટ વાગ્યે થશે જ્યારે ગુરુ કર્ક રાશિમાં વક્રી થશે અને પાંચ ડિસેમ્બરે તેની વિરુદ્ધ ગતિ શરૂ કરશે, તેની પોતાની રાશિ મિથુન રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યોતિષની દુનિયામાં આ એક ભૂકંપપૂર્ણ ઘટના છે અને તેના તમારા માટે ઊંડા પરિણામો છે. તેનું મુખ્ય કારણ ગુરુની તેની ઉચ્ચ સ્થિતિમાં વક્રી ગતિ છે. મિત્રો, કર્ક રાશિ ગુરુની ઉચ્ચ રાશિ છે. તેને આ રીતે વિચારો, જ્યારે કોઈ રાજા પોતાના મહેલમાં સૌથી શક્તિશાળી સિંહાસન પર બેસે છે, ત્યારે તેની શક્તિ, તેની તેજસ્વીતા અને તેની નિર્ણય લેવાની ક્ષમતાઓ હજાર ગણી વધી જાય છે. તેવી જ રીતે ગુરુ આ સમયે તેની સૌથી શક્તિશાળી સ્થિતિમાં હશે, જે સીધી દિશામાં વળશે. બીજું મહત્વનું કારણ એ છે કે આ શક્તિશાળી સીધી ગતિ તમારા જન્મ કુંડળીના પહેલા ભાવમાં થઈ રહી છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં આઠમું ભાવ આવક અને લાભનું ઘર, ઈચ્છા પૂર્ણતાનું ઘર અને ભૂતકાળના ગુણોનું ઘર તરીકે ઓળખાય છે. તે તમારા ભૂતકાળના સારા કાર્યોના ફળનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, આ ભાવ તમારી બુદ્ધિ, શિક્ષણ, બાળકો, પ્રેમ સંબંધો અને સર્જનાત્મકતાનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, જ્યારે તમારી રાશિનો સ્વામી ઉચ્ચ થશે અને તમારા પુણ્ય ભાવમાં બેસશે, ત્યારે તમારા જીવનના આ બધા ક્ષેત્રો આશીર્વાદથી ભરાઈ જશે. ત્રીજું કારણ ગુરુની દિવ્ય ગતિ છે. ગુરુ હાલમાં ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, જેનો અર્થ છે કે પરિણામો ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થશે. આ ધીમો પરિવર્તન નહીં, પરંતુ ઝડપી, ગતિશીલ અને પરિવર્તનશીલ પરિવર્તન હશે. વધુમાં, કર્ક રાશિમાં ગુરુની વક્રી ગતિ પણ એક ખૂબ જ શુભ યોગ બનાવી રહી છે, જે કૌટુંબિક સુખ અને સુરક્ષા પ્રદાન કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફક્ત ગ્રહનું ગોચર નથી, તે તમારા માટે રાજયોગોની શ્રેણી છે.
તો મિત્રો, હવે ધીરજ રાખો અને આ જ્યોતિષીય યાત્રા પર બેસો, કારણ કે આ માહિતી તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. હા, કર્ક રાશિના લોકો અને મિત્રો, વિડિયો ચાલુ રાખતા પહેલા મારી એક નાની વિનંતી છે, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને જો તમને તે ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ વિભાગમાં સાચી ભક્તિ સાથે જય શ્રી ભગવાન વિષ્ણુનો જાપ કરવાનું ભૂલશો નહીં, જેથી ભક્તિ અને ભાવના દરેકના આંતરિક આત્માને સ્પર્શી શકે. તો ચાલો ગુરુ વિશે જાણીએ. આ લાંબી યાત્રા પર કર્ક રાશિ માટે પહેલી આગાહી કહે છે કે અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી તમારા જીવનમાં એક ઐતિહાસિક ક્ષણ શરૂ થવાનો છે. હા, કર્ક રાશિ, કારણ કે અગિયાર નવેમ્બરના રોજ ગુરુ તેની ઉચ્ચ રાશિ કર્ક, જે તમારી પોતાની રાશિ છે, માં સીધી ગતિથી તેની વક્રી ગતિ શરૂ કરશે. આ ગોચર કર્ક રાશિ માટે અત્યંત પ્રભાવશાળી રહેશે. મિત્રો, ગુરુની આ વક્રી ગતિ તમારા જીવન માટે એક નવી દિશા નક્કી કરશે. તો મિત્રો, ચાલો હવે જોઈએ કે કર્ક રાશિ માટે આ ગોચર કેવી રીતે પ્રગટ થાય છે. મિત્રો, અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી ભગવાન ગુરુ કર્ક રાશિના પહેલા ભાવમાં વક્રી થશે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ પછી તે વક્રી ગતિમાં અગિયારમા ભાવમાં પાછો જશે અને અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ વક્રી સ્થિતિમાં રહેશે. આનો અર્થ એ છે કે કર્ક રાશિ માટે ગુરુ બે ભાવો પર ઊંડી અસર કરશે. મિત્રો, પહેલું ઘર લગ્ન છે, જેને વિદેશી ખર્ચ, આધ્યાત્મિકતા અને મુક્તિનું ઘર તરીકે ઓળખવામાં આવે છે. બીજું અગિયારમું ઘર છે, જેને લાભ, મિત્રો, આકાંક્ષાઓ અને સિદ્ધિઓનું ઘર કહેવામાં આવે છે. મિત્રો, જેમ જેમ ગુરુ આ બે ઘરોમાંથી પસાર થાય છે, તેમ તેમ તે જીવનના લગભગ દરેક પાસાને સ્પર્શશે. પછી ભલે તે તમારી નાણાકીય પરિસ્થિતિ હોય, કારકિર્દી હોય, કૌટુંબિક સુખ હોય, વૈવાહિક સંબંધો હોય, સ્વાસ્થ્ય હોય અને આધ્યાત્મિક જીવન હોય, તેનો પ્રભાવ ઊંડો અનુભવાશે. મિત્રો, જ્યારે ગુરુ કર્ક રાશિથી પહેલા ઘરમાં વક્રી થાય છે, ત્યારે તે ત્રણ શુભ પાસાઓ મૂકશે: પાંચમું, ચોથું, સાતમું, છઠ્ઠું અને નવમું પાસું. મિત્રો, આ ત્રણ પાસાઓ તમારા જીવનના ત્રણ પાસાઓમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. તમારા પરિવારમાં ખુશી અને સ્થિરતા, દેવા અને શત્રુઓ પર વિજય અને છુપાયેલા લાભ અથવા અચાનક ફેરફારો. તો મિત્રો, ચાલો હવે આ પાસાઓના ગુપ્ત ફાયદાઓ શોધીએ.
નંબર બે, કર્ક રાશિ માટે બીજી આગાહી. પહેલા ભાવમાં ગુરુનો પ્રભાવ. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે પહેલું ભાવ ત્યાગ અને સિદ્ધિના ઘર તરીકે ઓળખાય છે. મિત્રો, આ એ ઘર છે જ્યાં વ્યક્તિ જૂના બોજ ઉતારે છે અને જીવનના આગામી તબક્કા માટે તૈયારી કરે છે. જ્યારે ગુરુ અહીં પાછળ જાય છે, ત્યારે તે વ્યક્તિને અંદર જોવાનું કહે છે. જે અધૂરું છે તેને પૂર્ણ કરો. જે તેમને પાછળ રાખી રહ્યું છે તેને મુક્ત કરો. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના જાતકો અચાનક જૂની મર્યાદાઓથી મુક્ત થવાની ઈચ્છા રાખશે. તેઓ નવી વસ્તુઓ શીખવા, મુસાફરી કરવા, આધ્યાત્મિકતામાં ડૂબી જવા અથવા વિદેશી દેશો સાથે જોડાવા માંગશે અને જેઓ આમ કરશે તેમના જીવનમાં આશ્ચર્યજનક ફેરફારોનો અનુભવ થશે. જ્યારે ગુરુ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અગિયારમા ભાવમાં પાછળ જશે, ત્યારે આ સમયગાળો તમારા માટે નફા અને સિદ્ધિનો સુવર્ણયુગ હશે. આ એવો સમય છે જ્યારે તમારા ભૂતકાળના પ્રયત્નો ફળ આપશે. વધુમાં, તમારા સામાજિક જોડાણો, મિત્રો અને નેટવર્કમાંથી અચાનક નવી તકો ઊભી થશે. તમારું નામ, ખ્યાતિ અને નાણાકીય સ્થિતિ બધામાં ઉછાળો આવશે. હા મિત્રો, મિત્રો કહેવું ખોટું નહીં હોય. ગુરુ ગ્રહની આ વક્રી ગતિ તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. કર્ક રાશિ માટે ત્રીજો અંક છે. મારા પ્રિય કર્ક મિત્રો, અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી ગુરુ તેની વક્રી સ્થિતિમાં જશે, ત્યારે ગુરુ તમારી નાણાકીય પરિસ્થિતિ માટે એક નવો પાયો નાખશે. હા મિત્રો, કારણ કે જ્યારે પણ ગુરુ વક્રી થાય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં એવા ક્ષેત્રોને જાગૃત કરે છે જ્યાં સખત મહેનત કરવામાં આવી હોય, પરંતુ પરિણામો અધૂરા રહ્યા હોય. કર્ક રાશિ માટે આ વક્રી ગુરુ તેની શક્તિશાળી નજર સંપત્તિ અને નફાના ઘરો પર નાખી રહ્યો છે. તેથી વીસ નવેમ્બર ઓગણીસો પચીસથી પાંચ ડિસેમ્બર અને અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો તમારા માટે નાણાકીય પુનર્જન્મનો સમયગાળો રહેશે. હા મિત્રો, કારણ કે તમે અગાઉ અવગણેલી તકો, જેમ કે જૂનું રોકાણ, બાકી રહેલી મિલકતનો મામલો અથવા મિત્ર તરફથી વચન આપેલ ટેકો, ગુરુના પ્રભાવ હેઠળ અચાનક સક્રિય થઈ જશે. ગુરુનું નવમું પાસું તમારા પોતાના ઘર તરફ નિર્દેશિત થશે, જે છુપાયેલા લાભ અને અણધારી સંપત્તિનું પ્રતિનિધિત્વ કરે છે.
આ પાસું સૂચવે છે કે તમને અણધાર્યા સ્ત્રોતથી પૈસા મળશે. ઉદાહરણ તરીકે, આવકવેરા રિફંડ, વારસો, વીમા દાવા અથવા જૂના દેવાની ચૂકવણી. આ ભંડોળ કુદરતી રીતે નહીં પરંતુ ભૂતકાળના કાર્યોના પરિણામે આવશે. જાણે કોઈ અધૂરું કાર્ય, ભૂલી ગયેલી તક હવે પૂર્ણ થઈ રહી હોય. વધુમાં, ગુરુનું સાતમું ભાવ અમલમાં હશે. જ્યારે વક્રી ગુરુ સાતમા ભાવ, લગ્ન, લગ્ન અને ભાગીદારી તરફ જુએ છે, ત્યારે તે વ્યક્તિને તેમના નાણાકીય બોજને દૂર કરવા અને તેમના નાણાં વ્યવસ્થાપનમાં શિસ્ત લાવવાનું કહે છે. જે કર્ક રાશિના લોકો છેલ્લા કેટલાક સમયથી દેવામાં અથવા નાણાકીય અસંતુલનમાં ફસાયેલા છે, તેઓ જોશે કે હવે ઉકેલો ઉભરી રહ્યા છે. તેમના બાકી રહેલા બાકી લેણા ધીમે ધીમે ચૂકવવામાં આવશે અથવા બાજુની આવકનો એક નવો સ્ત્રોત મદદ કરવા માટે ઉભરી આવશે. ઘણા કર્ક રાશિના લોકો જોશે કે તેઓ પૈસાના સાચા મૂલ્યને સમજવા લાગ્યા છે. આનો અર્થ એ છે કે તેઓ ફક્ત ખર્ચ કરવા માટે જ નહીં, પણ બચત, રોકાણ અને સંપત્તિ બનાવવા માટે માનસિકતા વિકસાવશે. કર્ક રાશિ માટે ચોથો અંક છે. કર્ક રાશિ માટે ચોથો અંક ભવિષ્યવાણી કહે છે કે ગુરુ અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ, બે હજાર છવ્વીસ સુધી વક્રી રહેશે. તેથી આ સમયગાળો કર્ક રાશિના જાતકોની કારકિર્દીની સંભાવનાઓ માટે સાવધાની અને અનુકૂળ બંને પ્રકારના મિશ્ર પરિણામો લાવશે. હા મિત્રો, જો તમે નમ્રતાથી કામ કરશો તો સમયના ચક્ર તમારા પક્ષમાં રહેશે, નહીંતર દરેક સંબંધને નષ્ટ કરવામાં અહંકાર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. કર્ક રાશિનો શાસક ગ્રહ ચંદ્ર છે, જે રાજવીપણા, આત્મવિશ્વાસ અને નેતૃત્વનું પ્રતીક છે. જ્યારે રાશિનો ગ્રહ ગુરુ જેવા શુભ ગ્રહો વક્રી થાય છે અને પોતાના ઘર એટલે કે તમારી રાશિ પર પ્રભાવ પાડે છે, ત્યારે આ સમયગાળો કારકિર્દીના પુનર્જન્મ અને સામાજિક પ્રતિષ્ઠાની પુનઃસ્થાપનાનો સમયગાળો દર્શાવે છે. મિત્રો, આ તે સમય છે જ્યારે કર્ક રાશિના જાતકો તેમની આંતરિક શક્તિ, પ્રતિષ્ઠા અને ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો મેળવે છે. મિત્રો, તમે છેલ્લા કેટલાક મહિનાઓમાં નોંધ્યું હશે કે તમે તમારી કારકિર્દીમાં ઘણી અવરોધોનો સામનો કરી રહ્યા છો. જે વસ્તુઓ હમણાં જ પૂર્ણ થવા લાગી હતી તે અચાનક ખોટી થઈ જાય છે. તણાવ, ચિંતાઓ અને નાણાકીય સમસ્યાઓ તમને સતાવી રહી છે. જો છેલ્લા કેટલાક મહિનાઓથી તમને એવું લાગતું હોય કે તમારી મહેનત ફળીભૂત થઈ રહી નથી, પ્રમોશન વારંવાર મુલતવી રાખવામાં આવી રહ્યું છે અથવા તમારી ક્ષમતાઓને અવગણવામાં આવી રહી છે, તો હવે ગ્રહોની ચાલ તમારા પક્ષમાં આવવાનો સમય છે.
હા મિત્રો, અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી જ્યારે ગુરુ વક્રી થશે, ત્યારે તે તમારા પ્રથમ ભાવથી સાતમા ભાવ પર નજર રાખશે. આ પાસું કાર્યસ્થળ પર સ્પર્ધા પર વિજય અને નિયંત્રણ સૂચવે છે. તમારા વિરોધીઓ અથવા ઓફિસ રાજકારણમાં સામેલ લોકો ધીમે ધીમે નિષ્ક્રિય થઈ જશે અને તમારી ક્ષમતા આપમેળે પ્રગટ થશે. સરકારી સેવા, વહીવટ, સૈન્ય, રાજકારણ, મીડિયા અથવા મેનેજમેન્ટમાં કર્ક રાશિના લોકો માટે આ સમયગાળો પ્રભાવશાળી અને ફળદાયી રહેશે. તમારું નામ દરેકના હોઠ પર હશે અને તમારી સલાહની માંગ વધશે. વ્યવસાયમાં કર્ક રાશિના લોકો માટે આ વક્રી ગુરુ એક વરદાન છે. જ્યારે ગુરુ પ્રથમ ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે નફા અને નેટવર્કિંગના દરવાજા ખોલે છે. તમારા જૂના ગ્રાહકો ફરીથી સક્રિય થશે. તમને નવા કરાર મળી શકે છે અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિના ટેકાથી તમારો વ્યવસાય વિસ્તરી શકે છે. સર્જનાત્મક ક્ષેત્રો, શિક્ષણ, આધ્યાત્મિક સેવાઓ, ઓનલાઈન વ્યવસાય અથવા સલાહકાર ક્ષેત્રના લોકો માટે આ સમય ખાસ કરીને શુભ રહેશે. તમારો અનુભવ તમારી સૌથી મોટી સંપત્તિ બનશે. પરંતુ મિત્રો, અહીં એક રહસ્ય છુપાયેલું છે. આ સફળતા સીધા માર્ગથી નહીં, પરંતુ વિપરીત અનુભવોમાંથી આવશે. આનો અર્થ એ છે કે તમારે પહેલા નિષ્ફળતા અથવા અવરોધોનો સામનો કરવો પડી શકે છે, જે પછીથી તમારી સૌથી મોટી શક્તિ બનશે. ઘણા કર્ક રાશિના લોકો પોતાને તેમના જૂના ક્ષેત્રથી કંટાળી શકે છે અથવા કંઈક નવું કરવાનો પ્રયાસ કરવા માંગી શકે છે. આ વક્રી ગુરુ સૂચવે છે કે તમારો આત્મા નવી દિશા શોધી રહ્યો છે. જો કે વક્રી સમયગાળા દરમિયાન ઉતાવળા નિર્ણયો ન લેવાનું ધ્યાનમાં રાખો, પરંતુ દરેક સંભવિત તકનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો. મિત્રો, આગામી નવા વર્ષ વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ પછી તમે જે નિર્ણયો લો છો તે સ્થાયી અને ફાયદાકારક સાબિત થશે. પાંચમો ક્રમ, કર્ક રાશિ માટે પાંચમો ક્રમ. કર્ક રાશિ માટે પાંચમો ક્રમ શું કહે છે તે એ છે કે કર્ક રાશિના લોકો માટે ઘર અને પારિવારિક જીવન હંમેશા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જ્યારે આપણા ગૃહસ્થ જીવનનો પાયો મજબૂત હોય છે, ત્યારે જ જીવન સંતુલિત અને ખુશ રહી શકે છે. અને અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી વક્રી ગુરુ આ ક્ષેત્રમાં તેના દૈવી પ્રભાવ દ્વારા કર્ક રાશિના લોકોના પરિવાર અને લગ્ન જીવનમાં સકારાત્મક ઊર્જા અને મધુરતા લાવશે.
હા, કારણ કે જ્યારે ગુરુ પ્રથમ ઘરથી પાંચમા ઘર તરફ માતા અને મિલકતના ઘર પર નજર નાખે છે, ત્યારે ઘરનું વાતાવરણ અચાનક બદલાઈ જાય છે. જેમના લાંબા સમયથી ચાલી રહેલા તણાવ, સંઘર્ષ અથવા મતભેદ હવે ઉકેલાઈ જશે. ગુરુના પ્રભાવથી માતાના સ્વાસ્થ્યમાં સુધારો અને તેમની સાથે મધુર સંબંધની સાથે બધા સભ્યોમાં પ્રેમ અને સમજણ વધશે. ઘરના નિર્ણયોમાં તમારા અભિપ્રાયનો આદર કરવામાં આવશે. ઘર સજાવટ માટે નવા ઉપકરણો અથવા આવશ્યક વસ્તુઓ ખરીદવાની પણ શક્યતા રહેશે. મિત્રો, આ સમય ઘરના વાતાવરણને ફરીથી ઉર્જાવાન અને પુનર્જીવિત કરવાનો છે. ગુરુની વક્રી દ્રષ્ટિ સાતમા અને નવમા ભાવ પર રહેશે તો તમારા લગ્ન જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. મિત્રો, જો તમારા લગ્ન જીવનમાં છેલ્લા કેટલાક સમયથી તણાવ કે વાતચીતનો અભાવ રહ્યો છે, તો હવે વાતચીતની નવી શરૂઆત થશે. નાની મોટી ગેરસમજો દૂર થશે. તે જ સમયે પતિ પત્ની વચ્ચે વિશ્વાસ અને સમજણ વધશે. તમારા જીવનસાથીના સહયોગથી નવો વ્યવસાયિક પ્રોજેક્ટ અથવા રોકાણ પણ શક્ય છે. ખાસ કરીને કર્ક રાશિની સ્ત્રીઓ આ સમયગાળા દરમિયાન તેમના ઘર અને પરિવારમાં નવી શક્તિ અને આત્મવિશ્વાસ અનુભવશે. તમારા નિર્ણયો તમારા પરિવારની ખુશીમાં ફાળો આપશે અને તમારું સન્માન વધશે. હા મિત્રો, કર્ક રાશિ માટે છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે અગિયાર નવેમ્બરથી ગુરુ તેની સીધી ગતિથી વક્રી તરફ સંક્રમણ કરશે. આ સમયે ગુરુ તમારા પાંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જેને સંબંધીઓ અને પરિવારનું ઘર માનવામાં આવે છે. મિત્રો, પાંચમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિ તમારા સાસરિયાઓ પર પણ અસર કરે છે. જેમને લાંબા સમયથી તેમના સાસરિયાઓ સાથે ઝઘડા રહ્યા છે તેમને હવે ઉકેલ મળશે. તમારા પતિનું સ્વાસ્થ્ય સુધરશે અને તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. સંબંધીઓ સાથે સંબંધિત સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થશે. કૌટુંબિક અને સામાજિક માનસન્માન વધશે. જો કે મિત્રો, પરિવારમાં નાના મુદ્દાઓને દલીલોમાં ન વધારો. અહંકાર કે ગુસ્સાના આધારે નિર્ણયો લેવાનું ટાળો. કોઈપણ જૂના મતભેદોને ફરીથી જીવંત કરવાનો પ્રયાસ કરશો નહીં. આગળ વધતા આ બાબતો ધ્યાનમાં રાખો. સાતમો અંક, કર્ક રાશિ માટે સાતમો ભવિષ્યકથન. મિત્રો, ચાલો હવે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ. આ ગોચર તમને ફક્ત બાહ્ય જ નહીં પણ આંતરિક શક્તિથી પણ ભરી દેશે. છઠ્ઠા અને આઠમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિકોણ તમને ધીમે ધીમે લાંબા ગાળાની અને લાંબી બીમારીઓથી મુક્ત કરશે.
સૌથી મોટો સુધારો તમારી માનસિક શાંતિમાં થશે. શનિ ધૈયાને કારણે થતા તણાવ, ચિંતા અને ઊંઘની સમસ્યાઓ સ્વાભાવિક રીતે ઓછી થશે. ધ્યાન, યોગ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. સાતમા ભાવમાં ગુરુનું દ્રષ્ટિકોણ તમારા જીવનમાં દરેક અજાણ્યા અવરોધ, દરેક અવરોધ અને દરેક વિલંબનો નાશ કરશે. વર્ષોથી અટકેલા પ્રોજેક્ટ્સ અચાનક સાકાર થવા લાગશે. આઠમો અંક, કર્ક રાશિ માટે આઠમો સૌથી મોટો ભવિષ્યકથન. તો મિત્રો, ચાલો ફરી એકવાર આકાશી સમયગાળાનો સાર સમજીએ. ટૂંકમાં, આ સમય દેવાથી મુક્તિ, અચાનક અને અણધાર્યા નાણાકીય લાભ અને વિદેશી બાબતોમાં અપાર સફળતાનો છે. તમારા માટે આ સુવર્ણ સમયગાળો અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો રહેશે, જે તમારા પરિવારમાં શાંતિ અને ખુશી પાછી લાવવા, તમારા શત્રુઓ પર વિજય મેળવવા અને શનિ ધૈયાના દુઃખોથી મુક્તિ મેળવવાનો રહેશે. મિત્રો, આ સુવર્ણ સમયગાળો અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો રહેશે. ખાસ કરીને અગિયાર નવેમ્બર, જ્યારે ગુરુ ગ્રહ વક્રી થાય છે, ત્યારે તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉર્જાવાન દિવસ રહેશે. તેની શક્તિ ત્રણ ગણી થઈ જશે. આ સમયગાળા દરમિયાન તમારી સૌથી મોટી અને એકમાત્ર મહત્વપૂર્ણ સાવચેતી એ છે કે શેરબજારમાં કોઈપણ પ્રકારની અટકળો, લોટરી અથવા જોખમી રોકાણોથી સંપૂર્ણપણે દૂર રહેવું. ઉપરાંત, અતિશય ઉદારતા અથવા લાગણીઓમાં ડૂબી જવાના આધારે મોટા નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો. આ સુવર્ણ સમયગાળાનો સંપૂર્ણ ઉપયોગ કરવા, તમારી સકારાત્મક ઉર્જાને મહત્તમ કરવા અને ભગવાન ગુરુના આશીર્વાદને વધુ વધારવા માટે તમે કેટલાક સરળ અને અત્યંત અસરકારક પગલાં લઈ શકો છો. પહેલો ઉપાય પીળા રંગ અને શુદ્ધતાનો નિયમ છે. મિત્રો, ગુરુ પીળા રંગ, શુદ્ધતા અને જ્ઞાન સાથે સંકળાયેલ છે. તેથી દરરોજ પીળા કપડાં પહેરો અથવા પીળો રૂમાલ તમારી સાથે રાખો. તમારા આહારમાં હળદર, ચણાની દાળ અને પીળા ફળોનો સમાવેશ કરો. જરૂરિયાતમંદ બ્રાહ્મણ અથવા વિદ્યાર્થીને પીળા કપડાં અથવા પુસ્તકોનું દાન કરો. આ ગુરુ ગ્રહને પ્રસન્ન કરે છે અને તમારા નિર્ણયોમાં સ્પષ્ટતા લાવે છે. બીજી રીત છે ગુરુ બીજ મંત્રનો જાપ કરવો. ગુરુને મજબૂત કરવાનો આ સૌથી અસરકારક રસ્તો છે.
દરરોજ સવારે સૂર્યોદય પછી ગર્વ નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. હળદર અથવા સ્ફટિકથી બનેલી પીળી માળાનો ઉપયોગ કરો. જાપ કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખો. મિત્રો, આ મંત્ર જીવનમાં જ્ઞાન, સંપત્તિ અને સન્માનનો વિસ્તાર કરે છે. ઉપરાંત, પુરુષોએ તેમની જમણી હથેળી પર અને સ્ત્રીઓએ તેમની ડાબી હથેળી પર પીળો દોરો બાંધવો જોઈએ. તો મિત્રો, આ આ મહત્વપૂર્ણ ગોચરનો પ્રભાવ હતો. તો મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને મીઠી લાઇક આપો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો. સાચી ભક્તિ સાથે ટિપ્પણી વિભાગમાં પણ લખો. જય શ્રી હરિ વિષ્ણુ. મિત્રો, આભાર.